તો ચામુંડા કિંગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો છે, આ છે આ બાટલી લઈને આમાં ઊભી, આ બાટલી લઈને બોક્સમાં ઊભી રાખું, નીચે પડી જાય તો ઊભું કરવાનું ને ફરતી બીજી લેવા જવાની.
બોક્સમાં બસ આ બાટલી બીજી લેવા જવાની.
અને બે બાટલીઓ હંગાતી નહીં લેવાની, એક એક જ લેવાની. અને આ બાજુથી લેવાનું ચાલુ કરવું હોય તોય અને પેલા છેડે લેવાનું ચાલુ કરવું હોય તોય, અને વચ્ચેથી નહીં લેવાની. તો પહેલા રાઉન્ડમાં વીજીસી અને આશીષ. તો પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. 1 2 3 ગો સ્ટાર્ટ.
ઊભી કરવાની બસ. આ બાજુ તો હા સરસ સરસ. હા, આવી ઊભી આ જોઈ લેવાનું. અંદર બોક્સમાં મેલ. આ સીતા મોય મેલ બોક્સમાં, પેલા બોક્સમાં. હા, ગાળો લોબો કરવાનો, ગાળો લોબો કરવાનો. છોકરો તો હાવ થાકી જાય. તું ઓછી કરી દેવી ને, થાકી જાય છોકરો, થાકી જાય. હા હા, ઓન ઉપર થાકે એટલે મને. હા, પણ આ વધારે થાકી જાય. આટલી આટલી રાખી આટલી. અરે ભાઈ, શેરવા જવાનું તો જતો નતો એટલે મસ્ત શેર માર દેવાની. લે, હા લે લે તો એ બોલશે ને કોણ જીતા વિનર? એ હું ગાય ગાય હોય. પ્રોત્સાહન આલો, પ્રોત્સાહન આલો. આશીષ
તો પહેલા રાઉન્ડમાં વિજેતા થયો, તો બીજા રાઉન્ડમાં આપણે મળીએ. તો ગાઈસ, બીજા રાઉન્ડમાં આ ગયા છે જીનલ અને સેજલ. ચાલુ કરી,
હા, બસ કે
ચાલુ કરી. 1 2 3 સ્ટાર્ટ.
મારો હસવા ઉતરજે. કોણ જીતેલું, કોણ હારેલું? મારે તો નાના છોકરાની હરીફાઈ જોઈ, નાના છોકરાની હરીફાઈ જોઈ. હાલ તો હસવા હારો જુનિયર કોક છે ભાઈ.
જો શેતી શેતી ઊભી કરો.
તો ફાઇનલી બીજા રાઉન્ડમાં વિજેતા થઈ છે જીનલ. તો ગાઈસ, આપણે ત્રીજા રાઉન્ડમાં મળીએ. સિદ્ધરાજ. તો ફાઇનલી ત્રીજા રાઉન્ડમાં સિદ્ધરાજ અને અંજલિ આવી ગઈ છે. તો ફાઇનલી આપણે 1, 2, 3, સ્ટાર્ટ.
મગજ ઠીક રાખવાનો, મનોબળ રાખવાનું.
તો સિદ્ધરાજ આગળ છે.
હવે રમત છે આપણે.
અંજલિ, તું થોડી દોડવાની સ્પીડ રાખ.
ઊભી કરીને દોડવાનું, ઊભી કરી
આ તો આમ રાગી રાખ.
રાગને ઊભી કરીને દોડવાનું.
તો સિદ્ધરાજની સ્પીડ થોડી વધારે.
હા, અંજુ અંજુ.
બાર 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 બાર. તો ફાઇનલી ત્રીજા રાઉન્ડમાં વિનર સિદ્ધરાજ થયો. તો હવે ચોથા રાઉન્ડમાં મળીએ સાહિલ. તો ફાઇનલી મિત્રો, ચોથા રાઉન્ડમાં આવી છે અમિતા અને સાહિલ. તો સ્ટાર્ટ, 1, 2, 3, સ્ટાર્ટ.
એ તો રમત થઈ.
શું લેવા પડી ગઈ, પડી ગઈ.
સીધી ઊભી કરીને જવાનું.
અમિતા, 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 અમિતા,
હા, રુદા તમારો વારો છે.
અમિતા, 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 સાહિલ, અમિતા, તો ફાઇનલી ચોથા રાઉન્ડમાં વિનર અમિતા છે. તો આપણે પાંચમા રાઉન્ડમાં રુદ્ર.
બીજા હોલ.
તો ફાઇનલી પાંચમા રાઉન્ડમાં રુદ્ર અને આપણે જોઈએ હવે.
હા, રૂડલો બે આયા હે.
તો આપણે કરીએ ફાઇનલી પાંચમો રાઉન્ડ સ્ટાર્ટ.
અરે બે આયા છે.
1, 2, 3, સ્ટાર્ટ.
રુદા વચ્ચે જ મેલતો હતો. હા, અરે વાહ, હા, ડાયો હે. રુદ્ર ડાયો હે. અરે રુદ્રના હવાના આયો તો એ ઓછી કર દે. હા, અરે રુદ્ર આયો રમેલો હ.
તો ફાઇનલી પાંચમા રાઉન્ડમાં વિનર છે રુદ્ર. તો હવે છઠ્ઠા રાઉન્ડમાં મળીએ. શ્રવણ. તો ફાઇનલી છઠ્ઠા રાઉન્ડમાં શ્રવણ અને સમીર આવી ગયા છે.
સાતમો રાઉન્ડ આવી ગયો છે.
1, 2, 3, go start.
હવે સીટલા હે તું. હવે સીટલા હે, હવે સીટલા જો સીટલા લે. હા, જલ્દી જલ્દી સમીર, જલ્દી.
તો ગાઈસ, શ્રવણ આગળ છે.
હા, સમીર ઈથી કર દે કમ્પ્લીટ. રાગ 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 રાગ.
મોટી ડોગો અને નેની ડોગો.
મારો દોડો ઝડપી અરે ઠેકણો. દોડ સમીર, દોડ ખાય ખા.
ભાઈ ઘાટ બે લઈને જાય.
થોડ સ્પીડ વધાર સમીર. હા, કિંગો રાખી રાઉન્ડ તબલા જેવા. સમીર દોડ સમીર. સમીર ભૂલી ગયો લ્યા.
તો ગાઈસ, શ્રવણ વિજેતા. શ્રવણ જીતી ગયો છે. તો આઠમો
અરે ના, પેલા રૂડલો બે તો શું પેલો બે
એટલે તો પટી ગયો નિખિલ. તો ફાઇનલી આઠમા રાઉન્ડમાં નિખિલ અને સેજલ આવી ગયા છે. આપણે આઠમો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. 1, 2, 3, સ્ટાર્ટ.
આયો તો ખરા તાતા. તાર બે દોડતો નતો. અરે વિદ્યાઈ બાકી તું આવી. હા, હવે ને.
હા, બીજા. હા ભાઈ, બીજા પાર્ટી ને તમે લે જા, ખાલી જા. જા લઈ બાઈક લઈને લાજે મિલ જા. જા જા, હવે રાખવી જ નહીં, રમવા ના તો આપણે રાખવી રમે. પેલો રે સાવણી જગ્યાથી આવી ગયો.
અંદર મેલો, અંદર
આપણે છોડીને જવાનું શું કરે પાછળ સમી.
અંદર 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 અંદર.
એ હવે જીતી જાય. અરે છોડા તારે મેળવા કર. હવે આવી ગયા.
તો ફાઇનલી આઠમા રાઉન્ડમાં વિજેતા નિખિલ છે.
ફોન તો તમે પેલી બાજુથી રાઉન્ડમાં જીતા જલ્દી હો.
તો હવે નવમો રાઉન્ડ જોઈએ કરીએ. તો હવે નવમા રાઉન્ડમાં ફૂટી દીધું તો ઓને લાવી દીધું. તો હવે નવમો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. 2, 3, સ્ટાર્ટ.
અંજુ આવી ગયા હતો તો અંજુ જીતી.
અંજુ પડી જાય, પડી જાય.
ના લે જાતા નહીં. બોલે આગળ જો તો પછી નહીં જોઈએ કપડ.
વિદ્યા, અંજલિ, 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 વિદ્યા, પડી જાય.
પડી જાય, ભોય પડી જાય.
ઊભી કરો. અંજલિ, વિદ્યા, અંજલિ, વિદ્યા, અંજલિ, વિદ્યા, અંજલિ. તો ફાઇનલી નવમા રાઉન્ડમાં વિજેતા અંજલિ છે. તો હવે ઇનામ આપી દઈએ. તો પહેલા રાઉન્ડનો વિજેતા લ્યો. જય માતાજી મિત્રો, ચામુંડા કિંગ ચેનલમાં અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બોલો જય માતાજી.
લાઈ. જય માતાજી.
જય માતાજી.